કઈ ઘટે એવું નથી મિત્રો. શું ભાવ શું ભાવ જાય કાકા ગવાર? એકસો વીસ મિત્રો, એકસો વીસ નો કિલો ગવાર જાય. તમે જોવો, આ બધો ગવાર જ છે, કઈ ઘટે એવું નથી. ચલો ગવાર ચલો જડે આમ રોજનો?
રોજનો બે મણ.
બે મણ. ઓ, શું ભાવ થયો આ ગવાર? ચાર પાંચ હજાર રૂપિયાનો રોજ મિત્રો, રોજનો પાંચ હજારનો ગવાર થયો આ ખાલી. જય માતાજી, જય દ્વારકાધીશ, બધાને જય શ્રી રામ. મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું હોય અને આપણે સવાર સવારમાં જ વાડી બાજુ આટો મારો આવતા રહીએ. તમે જોઈ લો, કમ્પ્લીટ, કઈ ઘટે નહીં મિત્રો. ફરતો આટો મારી લેવી. રોજડા ભૂંડા એવું કઈ આવ્યું નથી ને. પછી જોઈ લો વાડી નજારો, કઈ ઘટે નહીં મિત્રો. બુચી બુચી આપણે કમ્પ્લીટ ઉગી જાય હવે. લગભગ આ એક દી વારી એકાદ દી જશે એટલે દેખાય છે, એકાદ દી રાત જાય ને એટલે. જોઈ લો, આપણે આ ચોથો દી છે કોઈકીનો. તમને ચેક ખોદીને દેખાડું, જોઈ લો. ખુશી તો મળતી નથી મિત્રો. હા મિત્રો, ચીડી નહીં, બીજી ચેક આપણે ટ્રાય મારી. જો મિત્રો, અહીંયા ચેક ચેક કોટા ફૂટ્યા, તમને દેખાડું ખોખીને. જો ઉગી. તો અહીંયા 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 બધું અમુક ઠેકાણે ઉગતી ઉગી જાય અને અમુક ઠેકાણે ઉગતી આવે. બાકી કોઈથી કમ્પ્લીટ ઉગી જાય. પણ તમારે એક વિડીયોને લાઈક કરવાનો છે, શેર કરવાનો છે, એવો સપોર્ટ થોડો થોડો દેખાડજો મિત્રો, એટલે વાંધો ન આવે, એટલે વિડીયો ઉતારવાની મજા આવે આમ. બાકી જુઓ, કંઈ ઘટે એવું નથી મિત્રો. આપણે આ બધી દૂધીના છોડો હોય તો જો લાગત. આ શેઠે આપણે લાગત ઠેઠ લગીને દૂધીના છોડો વાયા એટલે હાલે કમ્પ્લીટ. શેઠે તો કંઈ જરૂર ન પડે એટલે દૂધીના છોડો વાવી દીધા, એટલે એ અમે ઉગી રાખવું. બાકી દૂધી લાગત કમ્પ્લીટ ઉગી જાય છે, તમે જોઈ લો.
કમ્પ્લીટ દૂધીના છોડો ઉગી ગયા અને આપણે શેઢે ફરતો ફરતો આંટો મારવી. આ જો કમ્પ્લીટ. મિત્રો, આપણે આ કાલ ઝાટકો બાંધ્યો હતો અને આપણે રાતે ચાલુ કરી નાખ્યો હતો, એટલે આજ રોજડા ભૂંડડા એવું કંઈ આવ્યું નથી. આ તો બે દિવસની રોજડા ભૂંડડા બહુ આવે. આપણે કાલ ઝાટકો બાંધી દીધો એટલે આવ્યા નથી. જોઈ લો, કઈ ઘટે નહીં. લે લે, આ દૂધી આપણે લાગત ખેર આપણે શેઢા લગીને વહી ગઈ હતી એટલે વાંધો જ ન આવે. જોઈ લો, આ ઓખરો મિત્રો, આપણે રોજડા ભૂંડડા એવું કંઈ આજ રાતે આવ્યું નથી, નકર તો હગર હોય, કારણ કે કાલ સાંજે વરસાદ આવ્યો હતો એટલે બધું લીલું લીલું છે, એટલે હગર તો હોય, એટલે હગર નથી, એટલે એવું કહે તો હજી નથી આવ્યું. આ ઝાટકો ભાઈ તો પછી એ વસ્તુ હજી નથી આવી. મિત્રો, આપણે મસ્ત મજાના કાકાના ભાગમાં આવી ગયા. તમે જો અહીંયા ગવા વીણવાનું ચાલુ હોય બધે. અને જો આ ગવાની સીંગુ કઈ ઘટે એવું નથી મિત્રો. શું ભાવ શું ભાવ જાય કાકા ગવા? એકસો વીસ. ઓહો, તો ભૂકા કાઢશો ને મિત્રો. એકસો વીસ નો કિલો ગવાર જાય. તમે જોવો, આ બધો ગવાર જ છે, કઈ ઘટે એવું નથી. ચેટલો ગવાર ચેટલો જડે આમ રોજનો?
રોજનો બે મણ.
બે મણ. ઓહ, શું ભાવ થયો આ ગવાર? ચાર પાંચ હજાર રૂપિયાનો રોજ મિત્રો, રોજનો પાંચ હજારનો ગવાર થયો આ ખાલી. શું ઘટે? કઈ ઘટે નહીં. આપણે ગવાર વાવવો પડશે બધે. આંકા જો કાંઈકી વીણે ગવાર, કઈ ઘટે એવું નથી મિત્રો. જો મિત્રો, આપણા મરચી વાવી હતી, તમે જુઓ કમ્પ્લીટ કમ્પ્લીટ ઉગી ગઈ. જો કમ્પ્લીટ ચોંટી ગઈ મરચી. આ વરસાદ થયો ને બે ત્રણ વાર એટલે કમ્પ્લીટ ચોંટી જાય, કઈ ઘટે એવું નથી. આ જો બદામ, આ કાકા જામફળી. તમને લીંબુ ને અમથું લઈ જવાનું ઘરે, તમને દેખાડું તોડી. મિત્રો, આપણે આ મસ્ત મજાની લીંબુડીએ પહોંચી જાય. તમે જુઓ, આમાં આપણે લીંબુ ગોતવા પડશે, કારણ કે કાંટા એટલા છે, બધું એટલું. આમાં લીંબુ બીંબુ જડે એવું છે નહીં કઈ. ગોતી આપણે. એ ઊંડા હે લીંબુ મિત્રો.
ચા આમાં જઈશું તો આપણે ઓલકાથી જઈએ, આંકાથી તો કંઈ જાય એવું છે નહીં. લીંબુ છે મોટા મોટા પણ બધા નીચે છે. જો મિત્રો, અહીંયા એક લીંબુ બહાર દેખાય, આપણે તોડવી. જોઈ લો, હે કમ્પ્લીટ. બીજા લીંબુ અંદર છે, તમને તોડીને દેખાડું, કારણ કે કાંટા એવો વાગે છે અંદર. ફોન તમને દેખાડું અંદર જઈને. અંદર પેલા તો જોતા આવું, પછી તમને દેખાડું. જો મિત્રો, આપણે આ જીમ ટીમ કરીને નીચે આવતા રહીએ. તમે જુઓ, આ બધી કાંટા જ છે જ્યાં હોય. આ જો લીંબુ સોયટા ઉપર બધી આપણે મોટા મોટા તોડી લઈ, પછી બહાર ઉગી. કાંટા એવા વાગે આમાં. આપણે આની જ તોડી નાખી, આ વાગે તો. જો મિત્રો, આપણા ચાર પાંચ લીંબુ તોડ્યા છે, એને અંદર કે ખૂજેવું નથી મિત્રો. ચારે બાજુ જો કાંટા કાંટા છે. ફાઇનલી મિત્રો, આપણે એટલા લીંબુ તોડી નાખ્યા છે. હવે બહાર નીકળી જઈશું, કારણ કે કાંટા વાગે ફૂલ. મિત્રો, માંડ માંડ આ લીંબુડીમાંથી બહાર નીકળો અને તમે જો એટલા લીંબુ આપણે વીણ્યા છે. કાંટા એવો વાગ્યા તો એટલા લીંબુ જડ્યા. નીચે લીંબુ ઘણા છે, પણ હવે કાંટા વાગ્યા એટલે આપણે નથી વીણ્યા. બાકી જો આપણા મગ વાય તો મગ ને તલ વાય તો એ ભાગ આપણા ઓકરો ફરતો.
મિત્રો, આપણે આ વિડીયોને અહીંયા જ પૂરો કરવી અને વિડીયોને લાઇક, શેર કરી નાખજો અને આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. મળશો હવે નવા જોરદાર વીડિયો, ત્યાં લગીને બાય બાય.